rajkot દેશભક્તિના રંગે રંગાયું. તિરંગાયાત્રામાં લોકો રાષ્ટ્રધ્વજ સાથે જોડાયા. જે પી નડ્ડાએ કહ્યું, કોંગ્રેસને સરદાર પટેલ નહીં, એક જ પરિવાર યાદ રહે છે. તિરંગો લોકોને જોડી રાખે છે. ભૂપેન્દ્રભાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ જણાવેલ કે આ યાત્રાનો રાજકોટથી પ્રારંભ થઈ રહ્યો છે. તિરંગો લોકોને જોડી રાખે છે. વિશ્વના સોએથી લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદીએ હર ઘર તિરંગાની પ્રેરણા આપી છે. રાજકોટ રાષ્ટ્રધ્વજના રંગે રંગાયું. હર્ષોલ્લાસથી તિરંગા યાત્રા નીકળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી જે પી નડ્ડા, પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ તથા ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિ. રાસગરબા તથા આદિવાસી નૃત્યએ આકર્ષણ જમાવ્યું. બહુમાળી ભવનથી જયુબેલી ચોક સુધીના રૂટ ઉપર તિરંગાનો શણગાર. તિરંગા યાત્રાના રૂટ ઉપર સેલ્ફી પોઇન્ટમાં લોકોએ તસવીરો ખેંચી. બાળકોએ સ્વતંત્રતા સેનાનીઓની વેશભૂષામાં દેશભક્તિનો માહોલ સર્જ્યો.